નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો બિઝેટ સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચા હાલ જોવા મળી રહી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા નેપાળ કે માલદીવ ભાગ્યો હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. તો સીઆઈડીના દરોડા બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતર્યો હતો અને તે ભાગી ગયો હોય તેવી ચર્ચા પણ જોવા મળી રહી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પોન્ઝી સ્કીમનો સૂત્રધાર છે ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા. તો એકના ડબલ કરવાની સ્કીમમાં છ હજાર કરોડ ઉઘરાવ્યા હોવાનો પણ આરોપ લાગેલો છે. તો બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચાઓ હાલ જોવા મળી રહી છે. તેમજ ભૂપેન્દ્રસિંહ ઝાલા નેપાળ કે માલદીવ ભાગ્યો હોવાની આશંકા છે. તો સોળ લાખથી વધુની રોકડ રકમ જપ્ત થયું હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે વાત કરીએ કે બે કોમ્પ્યુટર ડિસ્પ્લે, બે સીપીયુ, ત્રણ લેપટોપ, ચાર પ્રિન્ટર અને અગિયાર મોબાઈલ પણ જપ્ત થયા છે. ત્રણસો આડત્રીસ એગ્રીમેન્ટ અને ડોક્યુમેન્ટ, ચાર પાન કાર્ડ, બે રબર એપ અને આ સાથે જ ડાયરી, નોટબુક અને આઠ કેશ વાઉચર પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો સોળ લાખથી વધુની રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે. હાલ તો વાત કરીએ કે બે કોમ્પ્યુટર ડિસ્પ્લે, બે સીપીયુ, ત્રણ લેપટોપ, ચાર પ્રિન્ટર અને અગિયાર મોબાઈલ પણ જપ્ત થયા છે. તો ત્રણસો આડત્રીસ એગ્રીમેન્ટ અને ડોક્યુમેન્ટ, ચાર પાન કાર્ડ અને બે રબર સ્ટેમ્પ પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો ડાયરી, નોટબુક અને આઠ કેશ વાઉચર પણ જપ્ત કરાયા છે. બિઝેટ ગ્રુપ પર કરોડો રૂપિયાનો કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ છે. ત્યારે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આ વિશે કરેલી વાતચીત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પોન્ઝી સ્કીમનું માર્કેટિંગ કર્યું હોવાનો આક્ષેપ છે. બીઝેડ ગ્રુપ એજ્યુકેશન કેમ્પ્સ લોકાર્પણ સમયનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. તો એકના બે અને બેના ચાર કઈ રીતે કરવા તે મિત્ર ભૂપેન્દ્રસિંહને સારું આવડે છે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. જેને રૂપિયા ડબલ કરતા આવડે તે બધું જ કરી શકે છે, એવો દાવો ધારાસભ્ય વાયરલ વિડીયોમાં કરતા નજરે પડે છે. તો ધવલસિંહ ઝાલાની આ પ્રતિક્રિયા હાલ સામે આવી છે. તે અંગે વાત કરીએ કે તેમનો વિડીયો જે વાયરલ થયો હતો તેમાં તેમની પ્રતિક્રિયા જોવા મળી. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું પોતે ધારાસભ્યએ માર્કેટિંગ કર્યું હતું. ઘટના અંગે વાત કરીએ કે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા બીઝેડ ગ્રુપનું માર્કેટિંગ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એકના બે અને બેના ચાર કઈ રીતે કરવા તે મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલાને સારું આવડે છે તેવું તેઓની પ્રતિક્રિયા આ વિડીયોના માધ્યમથી જોવા મળી હતી.
મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ પર બાયડના ધારાસભ્ય ધવલસિંહની પ્રતિક્રિયા સામે આવી છે. તો મેં જે વાત કરી હતી એ સંસ્થાના ગ્રોથને વધારવાની વાત કરી હતી તેવું ધવલસિંહની પ્રતિક્રિયા સામે આવી છે. બે થી ત્રણ અને પાંચ હજાર વિદ્યાર્થીઓ વધારવા બાબતની વાત કરી હતી. તો ધવલસિંહની આ પ્રતિક્રિયા સામે આવી. મારા વિડીયોને ખોટી રીતે બતાવવામાં આવી રહ્યા છે તેવું પણ તેઓનું કહેવું છે. તો ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ પર બાયડના ધારાસભ્ય ધવલસિંહની પ્રતિક્રિયા સામે આવી છે અને વિડીયોને ખોટી રીતે બતાવવામાં આવી રહ્યા હોવાનું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. મેં જે વાત કરી હતી એ સંસ્થાના ગ્રોથને વધારવાની વાત હતી, જેમાં બે થી ત્રણ અને પાંચ હજાર વિદ્યાર્થીઓ વધારવા બાબતની વાત કરી હતી તેવું ધવલસિંહની આ પ્રતિક્રિયા સામે આવી છે.
મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવું મારી તમામ.